Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
બંધ ડીજે માં ભાઈ રેલી નીકળે જો. બંધ ડીજે માં ભાઈ, બંધ ડીજે ભાઈ. આ આપણો ખોફ મૂંગે મૂંગા જાય જો, મૂંગે મૂંગા.
શું જામનગરમાં પૂનમબેન માડમને ક્ષત્રિયોનો ડર છે? આ સવાલ એટલા માટે કારણ કે અમારી સામે જે એક વીડિયો આવ્યો છે તે વીડિયો જોઈને કંઈક આવું જ તાદ્રશ થઈ રહ્યું છે. સૌથી પહેલા તો તમે આ વીડિયો જુઓ. તો તમે આ વીડિયો જોયો. આ વિડીયોમાં પહેલી 2 મિનિટ સુધી તો તમને પોલીસનો કાફલો જ દેખાશે. આ પોલીસનો કાફલો જોઈને તમને કદાચ એમ પણ મનમાં થાય કે આ કોઈ પોલીસની પરેડ હશે, ફ્લેગ માર્ચ કરતા હશે કે કોઈ રેલી હશે કે જેમાં મોકડ્રીલ ટાઈપ થતું હશે. પરંતુ બાદમાં 2 મિનિટ બાદ આ વિડીયોમાં સામે આવે છે એક રથ પર સવાર, એક ગાડી પર સવાર પૂનમબેન માડમ અને તેમની સાથે ઉપસ્થિત છે રીવાબા જાડેજા. બંને નેતાઓ પ્રચાર માટે નીકળ્યા છે જામનગરમાં અને જામનગરના આ દ્રશ્યો જોઈને લાગે કે શા માટે જ્યારે નેતા આ પ્રકારે રેલીમાં નીકળ્યા છે ત્યારે પોલીસનો કાફલો આટલા પ્રમાણમાં કેમ છે? આ સવાલ શા માટે થઈ રહ્યો છે? તો કે જામનગરમાં એક તરફ પૂનમબેન માડમ હોય કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા હોય, તમામ નેતાઓ કહી રહ્યા છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી છે તે 5 લાખની લીડથી પણ વધારે લીડ સાથે જામનગરમાં જીતે છે. તો પછી શા માટે આ પ્રકારે પોલીસના કાફલાને સાથે લઈને ડરવાનું એક માહોલ છે તે જોવા મળી રહ્યો છે? આ સવાલ એટલા માટે થઈ રહ્યા છે કારણ કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જ્યારથી ક્ષત્રીય આંદોલન શરૂ થયું છે ત્યારથી જ ભાજપ છે તે ક્યાંક ને ક્યાંક બેકફૂટ પર દેખાઈ રહ્યું છે અને હવે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા જે રોષ જતાવવામાં આવી રહ્યો છે, વિરોધના દ્રશ્યો સામે આવે છે, ચાહે ગુજરાતના કોઈ પણ વિસ્તારથી કેમ ના હોય. આ અગાઉ પૂનમબેન માડમને જામનગરની જ અલગ અલગ લોકસભા ક્ષેત્રમાં પોતાને વિરોધનો સામનો પણ કરવો પડ્યો છે અને કદાચ આ વિરોધને જોતા જ પોલીસનો કાફલો છે તે તેમની આગળ જોવા મળી રહ્યો છે. તમે ફરી એકવાર જુઓ આ દ્રશ્ય. આ સાથે જ વધુ એક વીડિયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં પણ પૂનમબેન માડમની રેલી છે, તેમાં એક આગળ ડીજેની જે એક ગાડી છે તે જતી દેખાઈ રહી છે. જોકે આ ડીજેની ગાડીમાં કોઈ પણ પ્રકારનું સંગીત નથી વાગતું અને ત્યાંની આસપાસના જે લોકો છે તે એવું કહેતા સંભળાય છે કે આ આપણો ખોફ છે. તમે પહેલા આ વીડિયો પણ જુઓ.
બંધ ડીજે માં ભાઈ રેલી નીકળે જો. બંધ ડીજે માં ભાઈ, બંધ ડીજે ભાઈ. આ આપણો ખોફ. મૂંગે મૂંગા જાય જો, મૂંગે મૂંગા.
ક્ષત્રિય સમાજ, હાલ ક્ષત્રિય સમાજ છે તે એમ કહી શકાય કે વટે ચડ્યો છે. ક્ષાત્રવટ, છેલ્લા કેટલાય સમયથી આ શબ્દ છે તે આપણને અવારનવાર સાંભળવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે નિવેદન બાદ ભાજપ છે તે તેની ટિકિટ રદ ના કરી શક્યું અને ત્યારથી તે બેકફૂટ પર દેખાઈ રહ્યું છે. ક્ષત્રિયોના વિરોધ બાદ પણ ભાજપ છે તે 400 પારનો નારો છે તે યથાવત રાખીને ફરી રહ્યું છે. સાથે જ 5 લાખની લીડની વાત થઈ રહી છે, ત્યારે જામનગર જેવા વિસ્તારમાં કે જ્યાં ક્ષત્રિયોનું બહુ પ્રતિનિધિત્વ એમ કહી શકાય કે બહુમૂલ્યમાં છે ક્ષત્રિયો, ત્યારે હવે જોવાનું એ રહે છે કે ક્ષત્રિયો જામનગરમાં શું ગણિત બદલી શકે છે.
આપને જણાવી દઈએ કે જામનગરમાં જે પ્રકારે અલગ અલગ વિસ્તારોમાં, જામનગર લોકસભા વિસ્તારની વાત કરી રહ્યા છીએ ત્યારે જામનગરના લોકસભા વિસ્તારમાં અલગ અલગ ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે અને ન માત્ર વિરોધ પરંતુ આ વિરોધને માપતા ભારતીય જનતા પાર્ટીના નેતા એવા હર્ષ સંઘવી પણ થોડા સમય પહેલા અચાનક જામનગર પહોંચ્યા હતા અને અહીં બેઠક પણ કરી હતી. ત્યારે ક્ષત્રિયોનો વિરોધ છે તેનો ડર ક્યાંક ને ક્યાંક ભાજપમાં હોય તેવું લાગી રહ્યું છે. જો કે હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, આ દ્રશ્યો હાલ સોશિયલ મીડિયા પર પણ વાયરલ છે, જેમાં પૂનમબેન માડમ છે, તેમની સાથે રીવાબા જાડેજા છે અને આ બંને મહિલા નેતાઓ છે ભાજપના. આ બંને નેતાઓ નીકળ્યા છે રેલી માટે અને આ રેલી દરમિયાન તેમની આસપાસ પોલીસનો કાફલો કાર્યકર્તાઓના પ્રમાણમાં પણ વધારે જોવા મળી રહ્યો છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.